શું નામ દાદા?
હે?
તમારું નામ શું છે?
કાળુ.
કાળુભાઈ?
હા.
કેવા?
હે?
તમારી અટક શું છે?
આદિવાસી.
આદિવાસી.
હા.
અચ્છા.
ક્યાંથી આવ્યા હતા?
રાજસ્થાન.
રાજસ્થાન.
રાજસ્થાન ગામ કયું?
રાજસ્થાન.
કયું ગામ રાજસ્થાનમાં?
રાજસ્થાન.
રાજસ્થાનમાં પણ કયું ગામ? રાજસ્થાન તો બહુ મોટું છે.
રાજસ્થાન એટલે આ બાંસવાડા જિલ્લો.
બાંસવાડા જિલ્લો.
હા.
ગામનું નામ?
હા.
ગામનું નામ દાદા?
હે?
ગામનું નામ?
જિલ્લા બાંસવાડા.
હા, ગામ?
ગામ હશે ને, જિલ્લો તો બહુ મોટો હોય દાદા, અંદર લાખો લોકો રહેતા હોય.
ગામ તમારું કયું છે?
જિલ્લા બાંસવાડા એમ તે કીધું.
ગામ.
મને હોઈ જવા દો પછી વાત કરો.
અરે અરે, એવું નહીં, એમ.
મળી જાય ને.
મારું ગામ આહારું.
કયું?
આહારું.
આહારું. તમારા ત્યાં રહે છે બધા? કોણ રહે છે ત્યાં?
કોઈ કાકા બાબા હોય.
તમારા દીકરા દીકરી?
કોઈ નહીં.
કોઈ નહીં? એવું છે. તો અહીંયા શું કરતા હતા અમદાવાદ? કડિયા કામ કરતા હતા એમ ને?
હા.
અચ્છા, કેટલા ટાઈમથી કરતા હતા?
મારે 20-25 સાલ થઈ ગયા.
અચ્છા, એકલા રહેતા હતા અહીંયા અમદાવાદ?
હા.
તમારા ઘરવાળા પરિવારવાળા નતા રહેતા જોડે?
કોઈ નહીં.
અચ્છા, અહીંયા અમદાવાદમાં ક્યાં રહેતા હતા?
હા હા, યાર, સોસાયટી ભૂલી ગયો.
સોસાયટીમાં હતા. હવે તમારી ઉંમર થઈ ગઈ, તમારે જો કેટલા દિવસથી ખાતા પીતા નથી તમે?
મારે બહુ મહિના બે થઈ ગયા.
તો જમવાનું કેમ નથી જમતા?
નહીં જમાતું.
નહીં જમાતું?
જમાતું નથી.
હા.
કેમ, શું થાય છે તમને? ત્યાંથી લલાયા હતા, બગીચો હતો ને ત્યાંથી ફૂટપાથ.
હા.
ટેલિફોન એક્સચેન્જ, વાસણા ટેલિફોન એક્સચેન્જ ત્યાં હતા ને, સંભવતી ફ્લેટ આગળ.
હા, ત્યાં હા, ત્યાં સાહેબ તમને લઈને આવ્યા છે અહીંયા.
હા.
2 દિવસથી તમે કંઈ ખાતા પીતા નથી, તમને નવડાવવામાં તકલીફ પડે છે, ટોયલેટ કરી ગયા હતા તમે.
ના, ઘણા.
મને ઘડીક આટલો
હા હા, સુઈ જાઓ સુઈ જાઓ સુઈ જાઓ સુઈ જાઓ સુઈ જાઓ.
હા હા, સુઈ જાઓ હો, સુઈ જાઓ.
હા,
બસ હવે.
તમે અહીંયા અમદાવાદમાં કોની જોડે આવ્યા હતા?
હું અમદાવાદમાં મેં પહેલે કામ કરતો હતો.
કોઈ હશે ને તમારી જોડે?
હા હા.
કોણ હતું?
એ બધા ભૂલી ગયો હું હવે.
ભૂલી ગયા. તમે લગ્ન કર્યા હતા?
હા, લગ્ન કરેલા, બે છોકરી છે.
બે છોકરી છે. છોકરી ક્યાં રહે છે?
છોકરી ગામડે છે.
કયા ગામ રહે છે?
મારું ગામ કુશલગઢ એ તમને કહેવાનો.
કુશલગઢ.
હા.
તો હમણાં તમે બીજું કહેતા હતા.
એટલે બાંસવાડા કુશલગઢ નજીક નજીક આવી ગયું ને સાહેબ.
હા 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 હા.
નહીં, આમ ગામડાનું નામ શું જ્યાં તમે રહેતા હતા?
કુશલગઢ.
મારા ગામડાનું નામ વસારા.
વસારા.
હા, મારું ગામ મેન.
તો ત્યાં અત્યારે કોણ છે?
તા મારે એક બે છોકરી છે. હું જાતો નથી, કાર છોડ દીધું મેં 20-25 સાલ થયા.
અચ્છા, ઘર છોડી દીધું?
હા.
20 વર્ષથી ઘર છોડી દીધું?
હા.
પણ તમારી અંદર જો આમ તાકાત જ નથી સાવ.
તમે બેય નથી શકતા.
એટલે હમણાં મારી વાત સાંભળો.
હા.
2 મહિના થયા, આ મારી અસ્થિ તૂટી ગઈ.
અચ્છા.
એટલે કે પહેલે હું કામ કરતો હતો.
હમ. પછી?
2 મહિનાથી શું કેમ છૂટી ગયું?
એકદમ તૂટી ગઈ અસ્થિ.
તબિયત તબિયત ખરાબ થઈ.
તબિયત
અચ્છા.
એકદમ તાકાત ખરાબ થઈ ગઈ.
2 વર્ષથી, 2 મહિનાથી રોડ ઉપર જ હતા.
હમ.
હા, 2 મહિના થઈ રોડ ઉપર આવી ગયો.
એની પહેલાં ક્યાં રહેતા હતા?
આપણે બધા નામમાં બી
ત્યાં જ રહેતા હતા.
કંપનીમાં કે સોસાયટીમાં?
કંપનીમાં જ રહેતો હતો.
કઈ કંપનીમાં?
એ મારા નામ નહીં જાણતા, નામ જાણો પણ ભૂલી જવાય.
એવું છે એમ ને? ખાધા પીધા વગર તમે આવી હાલતમાં 2 મહિનાથી હતા રોડ ઉપર.
હા હા, ખાધા પીધા.
અહીંયા 2 મહિનાથી જે તમે રોડ ઉપર રહેતા હતા ત્યાં સંભવ તીર્થ ફ્લેટ આગળ બધા જમવાનું આપી જતા હતા તમને?
હા, બધા જમણનો આપતા હતા.
એ તો હમણાંથી જ આપી જતા હતા ને?
હા હા.
મતલબ એકાદ 2 વર્ષથી આપી જતા હતા. એ પહેલા ક્યાં રહેતા હતા સાહેબ તમને એમ પૂછે છે.
હે,
એ પહેલા ક્યાં કામ કરતા હતા, કઈ કંપનીમાં?
હવે એટલું બધું નહીં ખબર એટલે તો કહું.
ભૂલી ગયા હે ને?
તમે કોરોના પછી સંભવ તીર્થ ફ્લેટ આગળ આવ્યા, બરાબર? ત્યાં તમને જમવાનું ને એ બધું વોચમેન ને સોસાયટી વાળા, સંભવ તીર્થ વાળા આપી જતા હતા.
હમ હમ.
સાહેબ એમ પૂછે છે, એ પહેલા કઈ કંપનીમાં કામ કરતા હતા?
હવે એ તો ભાઈ ગઈ.
કઈ નહીં ગયું હે ને?
કઈ વાંધો નહીં.
કાળુભાઈ નામ હે ને? કાળુભાઈ આદિવાસી.
હા, કાલભાઈ હતું.
હમ. તમારા ડોક્યુમેન્ટ છે કંઈ?
નહીં,
છે આધાર કાર્ડ ને?
એવું કાંઈ નહીં.
કંઈ નથી?
હા.
આધાર કાર્ડ કઢાયું નથી?
ના.
દાખલ થવું જ તમારે હોસ્પિટલમાં?
હા, થઈ ગયું તે.
તમારી તબિયત બહુ ખરાબ છે, બહુ વીકનેસ છે, તમે ઊભા નથી થઈ શકતા, નથી બેસી શકતા, અહીંયા ને અહીંયા ટોયલેટ કરી
હા,
નથી ખાઈ શકતા.
જાઓ છો. હા, થવું છે દાખલ?
થઈ શકું.
બોલાવું હોસ્પિટલમાં, બોલાવું ગાડી?
હવે અભીને મને 2 દાડા જવા દો.
2 દાડા પછી?
હા, થોડુંક તકલીફ છે.
કેમ, શું તકલીફ છે?
મારે સંડાસની તકલીફ છે,
હા
બધું એવું થોડીક તકલીફ છે ને મને તો રોડ ઉપર મિલતો તો કંઈ વાંધો નહીં.
હા, રોડ પર મૂકી દો?
હા, તો રોડ ઉપર હું તો કઈ ખા.
કેમ?
રોડ ઉપર ક્યાં કોણ તમારું ધ્યાન રાખશે? સાહેબે તમને નવડાયા, રોડ ઉપર તો તમે એમને એમ પડ્યા હતા.
હા, એ વાત સાચી,
કેવી પરિસ્થિતિમાં હતા તમે?
પણ આમ રોડ ઉપર મિલતો ને.
ના ના, રોડ ઉપર ના મુકાય.
એમ મરવા ના મુકાય તમને.
હા, મને આ બેને બહુ સારી સેવા કરી
હમ. હા, બધા સેવા કરે ને તમારી અહીંયા.
ને કે હું રોડ ઉપર પડ્યો હતો
હમ.
તો રોડ ઉપર મને તમે આ દુકાન લઈ આવ્યા.
હા, આ સાહેબ લેવા આવ્યા હતા તમને.
હા, નવડાયો.
હા, આજ બીજી વાર નવડાયા.
આજે સાહેબે તમને બીજી વાર નવડાયા, ઝાલા સાહેબે.
બસ તો બસ બસ, ઓકે ઓકે.
હે, આવું કોઈ કરે અત્યારે?
નાવાની તો મજા આવી ગઈ ને.
મામાએ કરાયું આજે, જુઓ.
મસ્ત ફ્રેશ થઈ ગયા હવે. હવે તમને દાખલ કરાવી દઉં હું.
હવે ફ્રેશ થઈ ગયો. આ દાખલ તમે દાખલ નહીં કરાવો, મને દવા કરાવ દો ને,
હવે થોડી દવા લઈ લો, દવા કરાવી લો.
હા.
મને તકલીફ હું
આંખની નથી, તમે બેહીએ નથી શકતા, ખાઈ નથી શકતા, ઘણી બધી તકલીફો છે.
બે શકે હું. તમે મને બહાર જાઓ ને હું બે શકે.
નથી બેહી શકતા કે અત્યારે નથી બેહી શકતા
અત્યારે એ નહીં બેહાતો નહીં ને.
હમ.
તો
મારી વાત સાંભળો, આ પોકળમાં ટેકો હોય તો તમે બે શકો ને.
હા,
એ તૂટી ગયો છે.
આમાં થોડીક તાકાત હોવી જોઈએ ને.
સાચી વાત છે.
તાકાત લેવા માટે તો તમને દવાખાને મોકલવાની વાત છે.
આમ અમે માને ખાલી તાકાત મારે શું હતું કે સાસ,
હમ.
ખાટી સાસ,
હમ.
એનાથી મારી તાકાત થોડી દૂધની આ ને આમ થાય.
હા, કશો વાંધો નહીં, અત્યારે તમે આરામ કરો, હું 108 બોલાવીને તમને દાખલ કરાવી દઉં.
આ હાથ મારા આ મને ઓઢવાનું આલો કઈ.
હા, કરી
હા, ઓઢવાનો આપ્યો ને. દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો તે રીતના એન કે શાહ સાહેબ દ્વારા એમને દાદાને રેસ્ક્યુ કરીને લાવ્યા હતા. એક મેસેજ મળ્યો હતો અમારી હેલ્પલાઇન નંબર ઉપર કે એક દાદા છે, ઘણા દિવસોથી ખાધા પીધા વગર, મતલબ વાસણા બસ સ્ટેન્ડ, મતલબ કહેવાય વાસણા કઈ જગ્યાએ હતા?
બીએસએનએલ ટેલિફોન એક્સચેન્જના ખાંચામાં સંભવતીર્થ ફ્લેટની સામે જ્યાં બગીચો છે, એટલે રોડ ઉપર મહિનાઓથી પડેલા હતા.
હા, અચ્છા, હા હા,
પ્રાથમિક માહિતી એવી હતી કે કોરોના પછી એ અહીંયા આવેલા હતા, મજૂરી કામ કરતા હતા.
અચ્છા.
2 મહિનાથી એમની તબિયત ખૂબ ખરાબ હતી, એટલે 2 મહિનાથી રોડ ઉપર આ જ કન્ડિશનમાં એ હતા.
અચ્છા,
2 મિનિટ બેસી બી નથી શકતા. એમની પરિસ્થિતિ ઘણી જ વધારે ક્રિટિકલ છે, ઘણી જ વધારે ક્રિટિકલ છે.
હમ.
અને 2 મહિનાથી નાયા ધોયા ખાયા પીધા વગર એમને એમ હતા. એટલે શરૂઆતમાં તો અમે અમારી રીતે બી એમને અહીંયા લાવીને નવડાવ્યું ધોવડાવ્યું, પણ પથારીમાં જ ટોયલેટ કરી જાય છે, બાથરૂમ કરી જાય છે, કપડાં કાઢી નાખે છે. એટલે પછી આપનું માર્ગદર્શન લીધું, કારણ કે આ મારા લેવલ કરતાં થોડુંક તમારું મારા લેવલે તો પ્રાથમિક જેટલું થઈ શકતું હતું એટલું મેં કર્યું, પણ આ વસ્તુ તમે આવી ગયા તો સારું કર્યું.
હા, ના ના, સાચી વાત છે.
હવે 108માં આપણે એમને, મારું એવું લાગે છે કે એમને તાત્કાલિક દાખલ આપણે કરાવવા જોઈએ.
હા હા, તો બસ દોસ્તો, જે રીતના જોઈ રહ્યા છો તે રીતના દાદા છેલ્લા ઘણા વર્ષોથી, કહેવાય કે 20-25 વર્ષથી પોતાનું ઘર છોડીને અહીંયા આવ્યા છે અને નાનું મોટું કામ કરવા માટે, અને એક ઉંમરના કારણે એમને શરીર સાથ નથી આપતું. એ રીતના દાદાને અત્યારે કહેવાય કે બેસવામાં તકલીફ પડે છે, સૂતા સૂતા ટોયલેટ કરી જાય છે, સૂતા સૂતા જ અત્યારે પેશાબ, પાણી, ટોયલેટ, ખાતા નથી ઘણા દિવસોથી. અને દોસ્તો, કહેવાનો મતલબ એવો હોય છે કે એમનો પરિવાર પણ છે રાજસ્થાનની અંદર અને એમના બે બેબી છે એવું જણાવે છે. અને અમે કોઈ પારિવારિક સમસ્યામાં પડવા નથી માંગતા, પણ એમની જે પરિસ્થિતિ છે ખૂબ જ ક્રિટિકલ છે. અને અત્યારે એમને નવડાવી ધોવડાવી ફ્રેશ કરીને અત્યારે ફરીથી, કારણ કે બહુ જ ટફ વસ્તુ છે અત્યારે અમારા માટે, કારણ કે ઘણી બધી ચેલેન્જીસ, હા, ઘણી બધી ચેલેન્જીસ આપવી પડતી હોય છે.
લાવારીસ છે.
અને અત્યારે 108 બોલાવીને એમને બિનવારિસમાં દાખલ કરવા પડે એવું લાગી રહ્યું છે. 108 બોલાવીને બિનવારિસમાં એમને દાખલ કરીશું અને એમને સ્ટેબલ થાય તે માટે પ્રયત્ન કરીશું. બસ તમારી આસપાસ કોઈ પણ આવો વ્યક્તિ દેખાય તો અમારી હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરજો, જેથી અમે ત્યાં પહોંચીને અમે એમને નવજીવન આપી શકીએ.